નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો ગુજરાતના સૌથી ઊંચા અને પવિત્ર સ્થળ દ્વારકાના સુપ્રસિદ્ધ જગત મંદિરના ગગનચુંબી શિખર પર એક બિલાડી ચડી ગઈ હતી સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે તજા બદલાવાના સમયે લોકોને નજર પડતા તાત્કાલિક બિલાડીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પર પહોંચેલી બિલાડીને સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવી છે ગુજરાતના પવિત્ર યાત્રાધામ દ્વારકા સ્થિત સુપ્રસિદ્ધ જગત મંદિરના ગગનચુંબી શિખર પર એક અવસન્ય અને અસામાન્ય ઘટના જોવા મળી હતી મંદિરના સૌથી ઊંચા ભાગે જ્યાં ધ્વજા ફરકે છે ત્યાં એક બિલાડી ચડી જતાં હાજર રહેલા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને ભારે કુતૂહલ સર્જાયું હતું આ ઘટના ખાસ કરીને જ્યારે ધજા બદલાવાનો સમય હતો ત્યારે આ બનતા ધાર્મિક વાતાવરણમાં એક અનોખી ચર્ચા શરૂ થઈ ગઈ હતી જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બિલાડીને આટલી ઊંચાઈ પરથી જોઈને સૌ કોઈ આશ્ચર્યચિત થઈ ગયા હતા અને તેની સુરક્ષા માટે ચિંતિત બન્યા હતા સ્થિતિને ગંભીરતા અને પશુની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મંદિર પ્રશાસન દ્વારા તુરંત જ એક હાઈ પ્રોફાઇલ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું ઘણા પ્રયત્નો બાદ ટીમે તે બિલાડીને સુરક્ષિત રીતે નીચે ઉતારીને જેનાથી મંદિર પરિસરમાં હાજર હજારો ભક્તોએ રાહતનો શ્વાસ લીધો હતો અને આ બચાવ કામગીરીને સૌને પ્રભાવિત કર્યા હતા જે હા મિત્રો વિશે તમારું શું કેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર